રોગચાળાના ભરડામાં આવી ગયું છે. પાણી અને મચ્છરજન્ય બીમારીના કેસમાં રોજે રોજ વધારો થઈ રહ્યો છે, જેથી સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી રહી છે. દર્દીઓને દાખલ કર્યા બાદ તેને બેડ આપવાની અછત સર્જાઈ રહી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. જેથી વોર્ડમાં બેડની વચ્ચેની જગ્યાએ જમીન પર પથારી કરીને દર્દીઓને સુવડાવી સારવાર આપવાની ફરજ પડી રહી છે.
સુરતમાં પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગનો પગ પેસારો કર્યો છે. દર્દીઓનો ઘસારો વધતા બેડની અછત સર્જાઈ છે, જેથી દર્દીઓને નીચે પથારીમાં સુવડાવી સારવાર આપવાની નોબત આવી છે. દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દર્દીઓમાં તાવના વધુ કેસ સામે આવી રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં દર મહિને 60,000થી વધુ ઓપીડીના કેસો સામે આવી રહ્યા છે. મેડિકલ વિભાગમાં 500થી 600 ઓપીડી નોંધાતી હતી, તે હાલ 750થી 800 સુધી પહોંચી ગઈ છે. આ ઓપીડીમાંથી 100થી વધુ લોકોને દાખલ કરવાની ફરજ પડી રહી છે. જ્યારે બાળકોને પણ 150થી 200 જેટલી ઓપીડી હોય છે, જેમાંથી 50 બાળકોને દાખલ કરવાની પણ ફરજ પડે છે. કિડની બિલ્ડિંગના પાંચમા માળે આવેલા વોર્ડની બહાર પેસેજમાં બેડ મૂકીને દર્દીઓની સારવાર કરવાની ફરજ પડી હતી, ત્યારે હવે આઠમા માળે આવેલા વોર્ડની અંદર નીચે પથારીમાં સુવડાવી દર્દીઓની સારવાર કરવાની ફરજ પડી રહી છે.
તો ગોડાદરા વિસ્તારમાં